નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ગાડી આપણી ટાટાની પંચ ગાડી રહેવાની છે. બીજી ગાડી મિત્રો આપણી મારુતિની Alto આઠસો ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી મિત્રો આપણી હ્યુન્ડેની i twenty Asta one point two ગાડી રહેવાની છે. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ નોન એક્સિડન્ટ ગાડીઓ રહેવાની છે. પ્લસ મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર ત્રણે ત્રણ ગાડીઓ તમને જોવા મળી જવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી ટાટાની પંચ ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર બાવીસનું બારમા મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી ફક્ત પાસઠ હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને એસી એકદમ પાવરફુલ કંપનીનું કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત સાત લાખ ને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને બોટાદ Zeel Auto Consult સંજયભાઈને ત્યાં જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આવી જૂની અને સેકન્ડ હેન્ડ ગાડીઓ સંજયભાઈને ત્યાં એકદમ ઓછી કિંમતની અંદર આવતી હોય છે. તો નીચે અમે સંજયભાઈનો નંબર આપેલો છે અને ડિસ્પ્લે ઉપર પણ સંજયભાઈનો નંબર અમે આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિની Alto આઠસો ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ જેન્યુન કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર સત્તરનું અગિયારમા મહિનાની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્ટેરિયર એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું મિત્રો, કંપનીનું તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર પણ જોવા મળી જવાનું છે.
મિત્રો, બીજું ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી પણ ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે, નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન નેવુંથી પંચાણું ટકા જેવી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત બે લાખને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડી તમને ઝીલ ઓટો કન્સલ્ટ બોટાદ સંજયભાઈને ત્યાં જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી ત્રીજી ગાડી હ્યુન્ડેની i twenty Asta one point two ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત હું કરું તો ગાડીનું મોડલ બે હજાર સોળનું તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. જો મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં પણ કરાવેલી જોવા મળવાની છે. મિત્રો, ગાડી ફક્ત અડસઠ હજાર બસો ને બત્રીસ કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને કાર ટ્વેન્ટી ફોર સર્ટિફાઈડ કરેલી ગાડી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટાર્ટ, પુશ બટન પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી ટોપ મોડલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત ચાર લાખ ને પચીસ હજાર રાખેલી છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને પૂરેપૂરી સો ટકા જેવી લોન પણ થઈ જવાની છે. મિત્રો, ગાડી તમને ગાંડી મવડી મેન રોડ, વિશ્વેશ્વર મહાદેવ મંદિરની સામે, કોપર આર્કેડ, રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને બીજું મિત્રો, ઝીલ ઓટો કન્સલ્ટ બોટાદ એકદમ સસ્તાથી સસ્તા ભાવમાં જોરદાર ગાડીઓ તમારા માટે લઈને આવે છે, તો ઉપર માલિકનો નંબર અમે આપેલો છે. અને આવા જ જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.